તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ વાત કરવાના છીએ મગફળીના પાક વિશેની, અને એમાં ખાસ કરીને પહેલા રાઉન્ડની, કે પહેલા રાઉન્ડમાં કઈ કઈ પ્રકારની દવાનો યુઝ કરવો જોઈએ જે સસ્તી અને સારી અને રિઝલ્ટવાળી આવી જોઈએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અમારી મગફળી હું તમને આખી બતાવું, એકદમ ગ્રીન અને લીલી અને એકદમ ગ્રોથવાળી તમે જોઈ શકો છો. હવે તમને આના ખાસ દિવસો કહી દઉં કે આ કેટલા દિવસની મારી મગફળી છે. તો માત્ર ને માત્ર આ મારી મગફળી 34 દિવસની છે, પરફેક્ટ પરફેક્ટ 34 દિવસની. એટલે 34 દિવસની મગફળી આમ તમે જોઈ શકો છો. અને જારી, આ વાવેતરની જારી ખેડૂત મિત્રો પણ તમને કહી દઉં કે 20ના પાટલે વાવેતર કરવું છે, એટલે સાલીનું વખેડું, એટલે 20 ઇંચનો એક આયરથી બીજી આયરનું અંતર છે. તમે જોઈ શકો છો આ ગ્રોથ કે ટૂંક જ સમયમાં 5 કે 7 દિવસમાં પાટલા ભેગા થઈ જાય. એ જ પ્રમાણનું ફ્લાવરિંગ પણ આમાં એવું જ છે કે કાંઈ ઘટે નહીં એવું. તો આમાં કઈ દવાનો યુઝ કરેલો છે પહેલા રાઉન્ડ તરીકે, કેટલા દિવસે એ રાઉન્ડ મારવો જોઈએ, આખી વાત આપણે વિડીયોમાં કરવાના છીએ. એટલે ખાસ આમાં છે ને 4 દવાનો યુઝ કરેલો છે. એક દવા છે ઈયળની, બીજી દવા છે કોન્ટાપ, અને ત્રીજી જે બે કન્ટેન્ટ બે છે ને એ ખાસ ગ્રોથ માટેના છે અને ખાસ ફ્લાવરિંગ માટેના. એટલે મહત્ત્વના જે બે કન્ટેન્ટ છે ને છેલ્લા, એ બે મહત્ત્વના છે કે મગફળીનો ગ્રોથ પણ કરાવે સારો અને ફ્લાવરિંગ પણ સારામાં સારું લગાડે. તો એના વિશેની આપણે વાત કરવાની છે. એટલે વાત આપણે સ્ટાર્ટ કરીએ ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે પેલી દવા છે ને આપણે ઈયળની, એ ગુસ્કો માર્શલ કંપનીનું જે કોરોજન આવે છે, એમાં ગુસ્કો માર્શલ કંપનીનું કોરોજન આવે છે. અને આનું ખરેખર પંપ દીઠ માપ હોય છે માત્ર ને માત્ર 4થી 5 ml અથવા 3 ml, તો પણ તમને તમામ ઈયળની અંદર સારામાં સારું રિઝલ્ટ મળશે અને માંડવી ગ્રોથ પણ સારો કરશે. હવે તમને ભાવ કહી દઉં કે ગુસ્કો માર્શલ કંપનીનું જે કોરોજન આવે છે ને એના 10 પંપની દવા હોય એનો માત્ર ને માત્ર ભાવ છે 235 રૂપિયા અમારા એરિયાની અંદર. તમારા એરિયામાં કદાચ 2-5 રૂપિયા કે 10 રૂપિયા ટ્રાન્સપોર્ટનો ભાવ વધતો હોય, બાકી વધારે કાંઈ ભાવમાં આમ તેમ થતું નથી. એટલે આ ઈયળની દવા છે કે જે ગુસ્કો માર્શલ કંપનીનું કોરોજન, ફર્સ્ટ નંબરનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. એક પણ કોઈ પણ જાતની ઈયળ પણ નથી રહી, સારામાં સારો ગ્રોથ માંડવી કર્યો અને રિઝલ્ટ પણ 15 કે 20 દિવસ આ ગુસ્કો માર્શલ કંપનીનું જે કોરોજન આવે છે આ તમને રિઝલ્ટ આપે છે. હવે બીજી દવા આપણે જે યુઝ કરેલી છે ને ખેડૂત મિત્રો કોન્ટાપ તરીકે, તો અત્યારે 34 દિવસની આપણી માંડવી થઈ ગઈ છે. તો 34 દિવસમાં જે પહેલો રાઉન્ડ છે તો એમાં ખાસ કરીને કોઈ હેવી કન્ટેન્ટ મારવાની જરૂર નથી ખેડૂત મિત્રો. એટલે નોર્મલ કન્ટેન્ટ જે આપણે એ પણ ગુસ્કો માર્શલ કંપનીનું એક્ઝાકોનાઝોલ જે 5% એસસી ફોર્મમાં આવે છે, આનો આપણે યુઝ કરેલો છે. પંપ દીઠ આનો માપ હોય છે 35થી 40 ml. આ બીજી દવા જે કોન્ટાપ ફૂગનાશક તરીકે આપણે જે કાંઈ નાના મોટા ફૂગનાશકો હોય, જમીનજન્ય રોગો છે, પાંદડાના રોગો છે, એમાં આપણે કામ આપે છે. અને જે ત્રીજી દવા જે બે કન્ટેન્ટ છે ને આ મહત્ત્વના છે, આમાં આને આપણે ગ્રોથ પણ કરાવ્યો સારો, ફ્લાવરિંગ પણ સારું લાગ્યું. મગફળી પીળી હતી એમાં એકદમ લીલી ગ્રીનરી થઈ ગયા, તમે જોઈ શકો છો આખી આખી મગફળી આપણી ગ્રીન છે.
એક પણ હાર એવી નથી કે જે આપણી પીળાશ મારતી હોય અથવા તો નબળી મગફળી હોય. તો આમાં જે આપણે ત્રીજું કન્ટેન્ટ છે છે અને ગ્રોથ માટેનું પણ છે, તમામ જગ્યાએ કામ આપે. તો અક્ષર ફાર્મસીનું બ્લેક અમૃત છે ખેડૂત મિત્રો, છે ખાસ કરીને બ્લેક અમૃત આવે છે અક્ષર ફાર્મસીનું. આનો આપણે યુઝ કરેલો છે. પંપ દીઠ આનું માપ હોય છે 50 ml 15 લીટરના પંપમાં. અને જે ચોથી દવા છે ને એ મહત્ત્વની છે, આ પણ ગુસ્કો માર્શલ કંપનીની છે અને બહુ બેસ્ટ દવા આ લોકોએ બનાવી છે આનું, અને આનું રિઝલ્ટ પણ બહુ સુંદર અને સરસ છે, કારણ કે તમે જોઈ શકો છો મારું રિઝલ્ટ. તો એ છે આપણે કૃષિ વીર, જે ગુસ્કો માર્શલ કંપનીનું કૃષિ વીર આવે છે. આની 1 લીટરની પ્રાઇસ હોય છે માત્ર ને માત્ર 500 રૂપિયા. 15 લીટરના પંપમાં નાખવાનું હોય છે 50 ml. આનો પણ આ જ માપ છે. એટલે આનું આ રિઝલ્ટ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આપણે બે કન્ટેન્ટ, 4 કન્ટેન્ટ વાપરેલા છે અને સસ્તી, સારી અને રિઝલ્ટવાળી દવા હોય એના જ હંમેશા મારી ચેનલમાં હું વીડિયો બનાવીને મૂકું છું, નહીંતર પછી મોંઘી દવાના વીડિયો બનાવીને હું મૂકતો નથી. અને ખાસ આ ખેડૂત મિત્રો કે કેટલા દિવસે આનો રાઉન્ડ મારવો, આ પણ આપણે વાત છેલ્લે કહી દઈએ વિડીયોમાં કે આ માત્ર ને માત્ર મેં 28 દિવસે રાઉન્ડ માર્યો હતો. આજે છઠ્ઠો દિવસ છે. આ 6 દિવસમાં તમે રિઝલ્ટ જોઈ લો. તમારી મગફળી અત્યારે જો 35 દિવસની થઈ ગઈ હોય તો પણ તમે આ રાઉન્ડ મારી શકો. એવું નથી કે ભાઈ 28 દિવસે મારવો જોઈએ. વધીને વધી છેલ્લામાં છેલ્લું તમે 40 દિવસ સુધી તમે આનો રાઉન્ડ મારી શકો. આ તમે રિઝલ્ટ જોઈ શકો છો. હવે વીડિયો સારો લાગ્યો હોય ખેડૂત મિત્રો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.